નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત રાજ્ય દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ, કઈ કઈ વેકેન્સી જાહેર કરવામાં આવી છે, કેટલી પોસ્ટ છે તેમજ એજ્યુકેશન લાયકાત શું છે. તો આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે છે નેશનલ અર્બન હેલ્થ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની અંદર નવીન મંજૂર થયેલ અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અગિયાર માસના કરાર આધારિત A N M, lab technician, pharmacist, account cum data આસિસ્ટન્ટની ભવિષ્યમાં જે મંજૂર થવાની જગ્યા એ શરતે તેર હજાર માસિક મહેનતાણા સાથે નવીન મંજૂર જગ્યા જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવેલ છે. લાયકાત જે ધરાવતા ઉમેદવારો છે એ નમૂના નિયત નમૂનાનું ફોર્મ છે એ ડાઉનલોડ કરવાનો રહેશે, જેની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. અત્યારે આપણે જોઈ લઈએ શું છે ક્વોલિફિકેશન. તો એએનએમ માટે જે ક્વોલિફિકેશન છે અત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો. એફએચડબલ્યુ અને એએનએમ એએનએમ કરેલું હોવું જોઈએ. નર્સિંગ કાઉન્સિલનું સર્ટિફિકેટ આપની જોડે કાઉન્સિલનું જે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોવું જોઈએ, તેમજ તેર હજાર પગાર આપવામાં આવશે અને બે જગ્યાઓ છે. લેબોરેટરી ટેકનિશિયનની અંદર પણ બીએસસી કેમિસ્ટ્રી અથવા માઇક્રોબાયોલોજી સાથે કરેલું હોવું જોઈએ, એમએસસી કરેલું હોવું જોઈએ ઓર્ગેનિક કેમિસ્ટ્રી અથવા કેમિસ્ટ્રી અથવા માઇક્રોબાયોલોજી, તેનો પણ તેર હજાર પગાર છે અને એક જગ્યા છે. ત્યારબાદ ફાર્માસિસ્ટની જો વાત કરવામાં આવે તો ફાર્માસિસ્ટમાં બીફાર્મ, ડીફાર્મ કરેલો હોવું જોઈએ, કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે, તેમજ તેર હજાર પગાર આપવામાં આવશે, એક જગ્યા છે. Accountant cum data accountant cum data assistant છે, જેની જગ્યા એમકોમ બીકોમ કરેલો હોવો જોઈએ, આપને કોમ્પ્યુટરનું પૂરતું નોલેજ હોવું જોઈએ, એક્સપિરિયન્સ પણ અહીં માગેલો છે મિનિમમ એક વર્ષનો, તેર હજાર પગાર છે, વયમર્યાદા પિસ્તાલીસ છે. બધાને વયમર્યાદા પિસ્તાલીસ જ છે, જો કે એક જગ્યા છે. આ છે અરજી ફોર્મ. જો આપ ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.